સત્તર તારીખે આવનારી પ્રધાનમંત્રી આવી રહ્યા છે ગુજરાત. ફરી નવા જૂનીના એંધાણની શક્યતા, અંદરની વાત ક્યાંક બહાર આવતી હોય, ફરી એકવાર સૌથી મોટા ધડાકા થવાની શક્યતા છે. સપ્ટેમ્બર મહિનામાં બધા લોકો જાણતા હશે, મોટા મોટા ધડાકા થયા હતા. બધા લોકો જાણે છે, જ્યારે પણ સરકાર કોઈ મોટા નિર્ણય લેતી હોય તો એ કણખરા નિર્ણયો સપ્ટેમ્બર મહિનામાં જ લેવામાં આવ્યા હતા. જેમ કે મુખ્યમંત્રીનું રાજીનામું હોય તો એ પણ સપ્ટેમ્બર મહિના અગિયાર તારીખે લેવામાં આવ્યું હતું. તો એ બધા લોકો અગિયાર તારીખ જાણે છે, આવનાર દિવસોમાં અગિયાર તારીખ આવી રહી છે. સપ્ટેમ્બર મહિનામાં ગુજરાતના પ્રવાસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે અને તે દિવસે જ મોટા આંદોલનની તૈયારી હોય તેવી શક્યતા તેવા સમાચારો મુજબ જાણકારી મળી રહી છે, માફ કરશો, મળી રહી છે. અને આંદોલન એ વાતનું છે કે જે જૂની પેન્શન યોજના જે ચાલુ કરવાનું હતું તેને લઈને કર્મચારીઓ આંદોલન કરે તેવી શક્યતા અને તેવા સમાચાર જાણવા મળી રહ્યા છે. સાથે બીજા સમાચાર, મુખ્યમંત્રી ગુજરાતના ધડાકો એ વાતને છે કે મુખ્યમંત્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ મોટો ધડાકો કર્યો છે અને તમને જણાવી દઈએ કે વળતો જવાબ આપ્યો છે. કોને વળતો જવાબ આપ્યો છે? માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પોસ્ટ દ્વારા કર્યું હતું, કહ્યું હતું કે અમે બળાત્કારીઓને બાવીસ દિવસમાં ફાંસીની સજા કરી છે. મમતા દીદી બોલીને નહીં, કામ કરીને બતાવે. ફરી કટાક્ષ ભર્યા આ પોસ્ટ પર સૌથી મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની આ પોસ્ટ છે ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે. ભૂપેન્દ્રભાઈ પટેલે વળતો જવાબ આપતા કહ્યું હતું કે